ચાલુ સાલે આંબાનો પાક ઓછો થયેલ છે, જેથી આંબાના ભાવ વધુ રહેવાના છે. આ અંગે ભુજ ખાતે આંબાનું વેચાણ કરતા વેપારીઓએ chanchal news સાથે વાત કરતા જણાવેલું હતું કે હાલ મહારાષ્ટ્રથી હાફૂસ કેરીની આવક છે. તલાલા કેસર કેરીની આવક બે ત્રણ દિવસથી શરૂ થયેલ છે, જેના ભાવ ઊંચા છે. ચાલુ સાલ કેસર કેરીનું ઉત્પાદન ઓછું થયેલ હોવાથી ચાલુ સાલ કેસર કેરીના ભાવ ઊંચા રહેશે તેવું જણાવેલ હતું. આ અંગે વિનોદ નટવરે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ વિનોદ નટવર પટણી છે. કેસર કેરીનો જોવા જાય તો પાક સાવ ઓછો છે. વાતાવરણના હિસાબે પાક ક્યાંય પણ નથી, તલાલા ગીરમાં પણ નથી અને અહીંયા કચ્છમાં પણ ઓછો છે પાક, સાવ ઓછો છે. એટલે આજે ફેર આંબાનો ભાવ પુષ્કળ રહેવાનો છે કેસર કેરીનો. આ તો મહારાષ્ટ્રથી આવે છે. આપને તલાલા ગીરની તો હજી આવે શરૂઆત થઈ છે, મતલબ કે એ પણ બારસો ને ચૌદસો રૂપિયા છે પેટીના દસ કિલોની. આ આંબા છે રત્નાગીરી હાપુસ મહારાષ્ટ્રના. તલાલા ગીરને હજી બે દિવસ થયા છે આવવાનું ચાલુ થયો છે, એમ થોડી થોડી આવે છે, મતલબ એમ એ ઓછામાં ઓછા દોઢસો રૂપિયા કિલાના હિસાબે વેચાય છે અહીંયા કરી. અને એટલે પાક ઓછાના કારણે પુષ્કળ ભાવ રહેવાનો છે એમ, મતલબ ગઈ સાલ કરતાં ડબલ ભાવ હશે આજે ફેરા. કેસર કેરીનો ભાવ ડબલ જ હશે. આ તો હાપુસ અત્યારે ચાલુ છે મહારાષ્ટ્રનું, એટલે જરીક ડીમ ભાવ છે, નહીં તો પછી આજે ફેરા કેસર દોઢસોથી બસોની આસપાસ જ વેચાવાનું રહેશે બનતા લગે મારા હિસાબથી. ગયા વર્ષે સો રૂપિયા ભાવ હતો, સોની આસપાસ, એંસી સો એંસી સોની આસપાસ હતો, પણ આજે ફેરા દોઢસોથી વધારે જ રહેવાનું છે, એકસો સાઠ દોઢસો બસો, અત્યારે બસો રૂપિયા પણ ચલણ છે માર્કેટની અંદરમાં. હાપુસ આંબાને ગયા વર્ષે દોઢસો રૂપિયા જ હતા અને આ સાલે દોઢસો બસો રૂપિયા છે. એટલે આમ આમ જોઈએ તો રત્નાગીરી હાપુસની અંદરમાં ભાવ એ જ છે, રિઝનેબલ જ છે, એ જ ભાવ હાલે છે, દોઢસો બસોની રેન્જમાં જ હાલે છે સારો માલ. અને બીજા બે નંબર માલ છે એ સો રૂપિયાને એ પ્રમાણે વેચાય છે.